જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પોટેટો બાઇટ્સ બનાવવા જઈ રહ્યા છીએ. તો એના માટે આપણે ઇન્સ્ટન્ટ ટમેટાનો સોસ બનાવીશું. તો ત્રણ ટમેટાં મોટા લઈ અને પછી તેને બાફવા મૂકી દીધા છે કટકા કરી અને થોડું પાણી નાખી અને એક સીટી કરી લીધી છે. હવે એને આપણે ક્રશ કરી લીધું ટમેટાનું અને હવે એની અંદર આપણે નાના નાના બે તજના ટુકડા નાખી દઈશું, પછી સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું અને ત્રણ ચમચી ખાંડ એડ કરી દઈશું અને એક ચમચી તપખીર લઈ અને પછી આપણે આ રીતે ઓગાળી લીધી છે. હવે એ પણ એની અંદર આપણે નાખી દઈશું. હવે આને આપણે ઉકળવા મૂકી દઈશું. એક ચમચી મરચું પણ નાખી દઈશું એટલે સરસ કલર આવી જાય. આ એકદમ સરસ આપણો સોસ ઉકળી રહ્યો છે અને હવે આપણે એકદમ થીક પણ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને આને ઠંડુ થવા દેશું અને પછી આપણે ગાળી લેશું. હવે આપણે પોટેટો બાઇટ્સની તૈયારી કરી લેશું. તો પાંચ છ બટેટા લઈ લીધા છે અને બાફી લીધા છે. હવે એની એની અંદર આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો એક નાનું એક ગાજર લઈ લીધું છે અને એના કટકા કરી ધોઈ અને આ રીતે આમાં ચોપરમાં આપણે ચોપ કરી લેશું. અને પછી એક કેપ્સિકમ લેવાનું. હવે એક કેપ્સિકમ પણ લઈ લીધું છે, એને પણ ચોપરમાં ચોપ કરી લેશું. હવે આપણે બટેટાને આ રીતે સરસ મેશ કરી લેશું અને પછી એની અંદર બધા મસાલા એડ કરીશું. હવે આપણે બટેટાની અંદર આ બધું મિક્સ કરી દઈશું. ગાજર, કેપ્સિકમ, પછી સ્વાદ મુજબ મીઠું અને આ ચીલી ફ્લેક્સ, પછી ત્રણ મોટી ચમચી જેટલી તપખીર, આટલું એડ કરી દઈશું અને એક નાની વાટકી જેટલું બ્રેડ ક્રમ્સ. એ આ તમે સ્કીપ પણ કરી શકો છો અને નાખવા હોય તો નાખી શકાય છે. અને ઓરેગાનો આટલું નાખી અને બધું સરસ મિક્સ કરી અને પછી આને એકદમ સરસ ગોળા વાળીશું. હવે કોથમરી પણ નાખી દઈશું, પછી ગોળા વાળીશું. આ રીતે આપણે બધા જ બાઇટ્સ ગોળ ગોળ નાના નાના વાળી લીધા છે અને બધા જ આ રીતે આપણે તેલમાં છૂટા છૂટા નાખી દઈશું. આ થોડીવાર ફ્રીઝમાં મૂકી રાખેલા છે અને આપણે કોઈ મહેમાન આવવાના હોય તો ચાર પાંચ કલાક અગાઉ આની તૈયારી કરી અને જો ડબ્બો ભરી અને ફ્રીઝમાં મૂકી દીધા હોય તો એકદમ સરસ થાય છે. એટલે પહેલાં તૈયારી કરી અને આ ગોળા વાળી અને એક પેટીની અંદર આપણે મૂકી દેવાના અને ફ્રીઝમાં રાખી દેવાના, તો એકદમ સરસ આ પોટેટો બાઇટ્સ તૈયાર થશે.
આ એકદમ સરસ તળાઈ ગયા છે. આને આપણે કાઢી લેશું અને બીજા બાઈટ અંદર નાખી દઈશું. આ ટમેટાનું આપણે જે ક્રશ કરીને રાખેલું હતું એ બધું જ ગાળી લીધું છે અને એની અંદરથી તજના ટુકડાને બધું જ આમાં આવી ગયું છે. તો આ એકદમ સરસ સોસ આપણો રેડી છે. તો આ પોટેટો બાઇટ્સની સાથે આપણે આ સોસ ખાઈએ તો એકદમ સરસ લાગે છે. તો આપણું પોટેટો બાઇટ્સ અને આ સોસ, આ સોસ અને પોટેટો બાઇટ્સ રેડી છે.